પાટણ નગરપાલિકામાં ચીફ ઓફિસર અને કોંગ્રેસ વચ્ચે અથડામણ, પોલીસ બોલવાની નોબત. પાટણ નગરપાલિકા સામે આજે વિવાદનો ઘમાસાણ દ્રશ્ય સર્જાયું, જ્યાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ચીફ ઓફિસર સામે મોરચા લઈને પહોંચ્યા અને આખું વાતાવરણ ઘર્ષણભર્યું બની ગયું હતું. શું હતું કારણ અને કેવી રીતે બીચક્યો મામલો, જુઓ અમારી વિશેષ રિપોર્ટમાં. મૂળ ઘટના: 20 જુલાઈના રોજ પાટણ શહેરના ડીસા હાઈવે રોડ પર આવેલી મહાલક્ષ્મી પ્લાય ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગવાની ઘટનાએ આખા તંત્રની કામગીરી પર સવાલ ઊભા કર્યા છે. આગની જાણ તાત્કાલિક ફાયર વિભાગને કરાઈ, છતાં પણ ફાયર ફાઇટર 20 મિનિટ સુધી નહીં પહોંચ્યું. પછી ફરીથી કોલ કરાયો, ત્યારબાદ પણ ફાયર વિભાગ ઘટના સ્થળે લગભગ 5:45 વાગે પહોંચ્યું હતું. અંતે ધૂધૂ કરી બળેલી ઇન્ડસ્ટ્રીને નુકસાન થયું અને માલિકે આર્થિક નુકસાની ભોગવી. ફાયર વિભાગની બેદરકારી બાદ કોંગ્રેસ મોરચો. આ ગંભીર બેદરકારીના મુદ્દે આજે શહેર કોંગ્રેસના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને કાર્યકરો પાટણ નગરપાલિકા ખાતે પહોંચ્યા. સૂત્રોચ્ચાર સાથે નગરપાલિકાના ફાયર વિભાગ સામે વિરોધ નોંધાવ્યો હતો. તેણે ચીફ ઓફિસર હિરલ ઠાકરને આવેદનપત્ર આપવા પ્રયાસ કર્યો, પણ ત્યાંથી મામલો બીચક્યો. ચીફ ઓફિસરનો રૂબાબ અને શાબ્દિક તણાવ. કોંગ્રેસના કાર્યકરોના દાવા પ્રમાણે ચીફ ઓફિસરે રૂખેલું વલણ અપનાવ્યું અને ઉદયભર્યું વર્તન કર્યું. આથી બંને પક્ષ વચ્ચે તૂતુ થયો અને નગરપાલિકા કચેરીમાં ભારે હોબાળો મચ્યો. ધારાસભ્ય કિરીટ પટેલને ચીફ ઓફિસરનો ટકોરભર્યો ફોન. "હું મારા વાણી વર્તનમાં સ્પષ્ટ છું, તમે પેલો હિરલ ઠાકર જોઈ રહ્યા છો," એમ ચીફે ટેલિફોનિક વાતચીતમાં ધારાસભ્યને કહ્યું હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. ઘટના વધુ ઉગ્ર બની. વિરોધ નોંધાવવા માટે કોંગ્રેસના કાર્યકરોએ ચીફના ચેમ્બર સામે રામધૂન બોલવાનું શરૂ કર્યું. તત્કાલ આફ્ટર વોર્ડ ચીફ ઓફિસરે પોલીસ બોલાવી. પોલીસના મામલો શાંતિપૂર્વક નિપજાવવાનો આવ્યો. ચીફ ઓફિસર હિરલ ઠાકોરે ટોળાશાહી અને મહિલાના પ્રતિ ભય દર્શાવતી પ્રવૃત્તિની ફરિયાદ કરવા તજવીજ શરૂ કરી. તો બીજી તરફ કોંગ્રેસના કાર્યકરો પણ ચીફના અશિષ્ટ વર્તન અંગે ફરિયાદ નોંધવાની તૈયારીમાં છે. પ્રશ્ન એ છે કે સરકારી તંત્ર અને જાહેર પ્રતિનિધિઓ વચ્ચે શાંતિપૂર્ણ સંવાદ વિના આમ ઘર્ષણ કે ધસારો કેટલો યોગ્ય છે? હવે જોવાનું એ છે કે ચીફ ઓફિસર વિરુદ્ધ કે કોંગ્રેસ કાર્યકરો વિરુદ્ધ કોઈ અધિકૃત પગલાં લેવાશે કે નહીં. પાટણ નગરપાલિકા: રાજકીય ઘર્ષણ, ફાયર વિભાગની બેદરકારી, ચીફ ઓફિસરની સામે વિરોધ, ચીફ ઓફિસરનું આક્રમક વલણ, પોલીસ બોલાવવાની નોબત, ધારાસભ્યને પહેલીવાર હિરલ ઠાકર કહેનાર અધિકારી સામે તીવ્ર પ્રતિસાદ.
આ ઓફિસ છે. આ ભાજપની ઓફિસ નથી, ચીફ ઓફિસર હિરલ ઠાકરની ઓફિસ છે. અહીંયા એક મિનિટ ઊભા રહ્યો. તમને જ કહું છું.
અમને છે, અમારે
ના, અમારે શું કામ? મારી તો રૂલિંગ પાર્ટી છે. I working with them.
Ruling party એટલે તમારે અમે વિપક્ષ નહીં.
અરે, મારી રૂલિંગ પાર્ટી છે. અરે ભાઈ, વિપક્ષ નહીં. મારે અહીંયા નગરપાલિકામાં આ રૂલિંગ પાર્ટી છે, એટલે તમારો વિપક્ષ તરીકેનો જે પણ વિરોધ હોય, દ્વેષ હોય, તો એ હોય, એ તમારે એમની સામે હોય, મારા સામે શાના માટે? મારા સામે શાના માટે?
અને જે ભાષામાં વાત, એ ચૂપ રહે, ચૂપ રહે. આ તારું કોંગ્રેસનું કાર્યાલય નથી. આ ભાજપનું કાર્યાલય છે. આ ચીફ ઓફિસરની ચેમ્બર છે. લખીને આપ્યું છે. તમારે તપાસ કરીને પછી ફરિયાદ નોંધવી તો નોંધજો અને જે રીતે કરજો. 15 એક દિવસની અંદર ફરિયાદ નહીં નોંધાય તો પછી હું I will go to the court.
ભાઈ, બેઠો બધા. હા ભાઈ, અધિકારી અમે કોર્પોરેટર છીએ.
પ્રાઇવસીનો સવાલ છે, નથી રાખવા.
ભ્રષ્ટાચારનો સવાલ છે બેન.
આ ભ્રષ્ટાચાર જાઓ.
હા.
ઇતિહાસ નથી ખાધો. ભ્રષ્ટાચાર વાળો ઇતિહાસ નથી ખાધો.
અમે લોકો એન્ટ્રી મારી છે તરત અમારો. આ વહીવટીતંત્ર! અરે ભાજપ! આ ચીફ ઓફિસર! અરે ભાજપ! ભાઈ, બેઠો બધા અહીંયા.
પણ હું તો બહુ સ્પષ્ટ છું મારા કામમાં અને મારા વર્તનથી. આ આપને કહી દીધું મેં, બરાબર? અરે સાહેબ, ભલે જોઈ લીધા હોય, બરાબર છે. હા, તમે હિરલ ઠાકરને પહેલી વખત જુઓ છો, તમે ભલે ગમે તેને જોઈ લીધા હોય, બરાબર?
ચપ્પા ચપ્પા ગુંજેગા. આ તક્ષશિલા થતા થતા રહી ગયું. શું તમે લોકો?
જાઓ ને હવે, જાઓ હવે, જાઓ.
ચલો જાઓ ને હવે, શું વાત કરો છો? બેન, સમજાવો અમને.
વાકેફ છું. પાટણમાં આવ્યા પહેલા ઇતિહાસ, ભૂગોળ, નાગરિક, પોલિટિકલ સાયન્સ બધું હું ભણીને આવેલી છું, એમને એમ નથી આવી, બરાબર? એટલે મહેરબાની કરીને મારી સાથે કોઈ પણ પ્રકારની રાજકીય ગેમ ના રમશો.
તો બેન, તમે કહો, અમને કહો છો અમે આશા રાખીએ કે તમે પહેલા કામ કરતા શીખો.
આ તમને અત્યારથી હું કહી દઉં છું. ભરતભાઈ, કામ કેવી રીતે કરું તમારે મને શીખવાડવાની જરૂર નથી.
સાંભળો બેન, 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 તમારે કોઈ કહેવાની જરૂર, તમારે કહેવાની જરૂર નથી.
તમારે મને કોઈ કશું શીખવાડવાની જરૂર નથી. હા, અરે શું દલાલીની વાત કરો છો?
તમારે દલાલી કરવાની જરૂર નથી. બેન, સાંભળો બેન.
Mind your language, mind your language, mind your language.
Mind your language. Your language, ભાઈ. Mind your language. હા, તમે પોલીસ જોઈ લો.
આવીને કહી શકે છે.
નહીં બેન, આ પાટણમાં આટલા સિવા હશે.
થોડા ધીરે, શાંતિથી.
ઓકે, ઓકે સર. હા, ઓકે. પછી આ વિશેષ જવાબદારી તમારી બને છે.